હા, હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? આજે તો અમે તમારી માટે ખાસ ખબર લઈને આવી ગયા છે અને એમાંય ધોરણ આઠ ના વિદ્યાર્થીઓ માટે જ આપણી આ ખબર છે કે જે છે N M M S ની જે યોજના, National Means cum Merit Scholarship યોજના બે હજાર ચોવીસ પચીસ, કે જેની નોટિફિકેશન આપણને મળી ગઈ છે. તો આ જે યોજના છે ધોરણ આઠ ના વિદ્યાર્થીઓ માટે કે જે હાલમાં અભ્યાસ કરી રહ્યા છે તો એની માટે જ છે. અને આનો જે મેઇન હેતુ છે સાહેબ, કેવા પ્રકારનો છે કે ઉચ્ચતર માધ્યમિક શાળામાં જે ડ્રોપ આઉટનો દર છે એ આપણે ઓછો કરી શકીએ. તો આની જે સ્કોલરશિપ છે, ઓકે, તમે અત્યારે જે ધોરણ આઠમાં ભણી રહેલા છો એ લોકો આ જો યોજનાનો લાભ લેવા માંગે છે તો આમાં તમારે એક પરીક્ષાની અપિયરન્સ કરવું પડશે, પરીક્ષામાં કંઈક તમારે મેરિટમાં આવવું પડશે, પરીક્ષા પાસ કરવી પડશે અને પછી તમે કંઈક સ્કોલરશિપ મેળવવા માટે યોગ્ય બનશો, બરાબર? તો એની ચર્ચા આજે આપણે આ વિડીયોની અંદર કરવાની છે. તો આમાં આપણે જો ભાગ લેવો હોય આ યોજનામાં તો આપણે કેવા પ્રકારની રિક્વાયરમેન્ટ જોશે અથવા તો શું શું આપણી જરૂરિયાત છે, તો એની થોડીક ચર્ચા આપણે કરી લઈએ, બરાબર છે? તો કે સાહેબ, આજે પરીક્ષાના આવેદન પત્રો છે એ W W dot S C B exam dot ORG website ઉપર તારીખ એક એક બે હજાર પચીસ થી તારીખ અગિયાર એક બે હજાર પચીસ સુધીમાં તમારે ભરવાનો રહેશે, બરાબર છે? અને પરીક્ષાનો જે કાર્યક્રમ છે સાહેબ, પરીક્ષાનો કાર્યક્રમ આપણને સમજાવવામાં આવ્યો છે કે ફર્સ્ટ ઓફ ઓલ જે જાહેરનામું છે સાહેબ, ત્રીસ તારીખે આપણને બહાર પાડવામાં આવ્યું છે. ત્રીસ બાર બે હજાર ચોવીસે આપણને જાહેરનામું, મીન્સ કે આપણી નોટિફિકેશન આપણને મળી ગઈ છે. હવે પરીક્ષાના ફોર્મ ભરવાની શરૂઆત થઈ ચૂકી છે કે જેની વેબસાઇટ છે, હમણાં જ આપણે ચર્ચા કરી, W W dot S C B exam dot ORG. અને એનો જે કાર્યકાળ છે સાહેબ, એક એક બે હજાર પચીસ થી અગિયાર એક બે હજાર પચીસ સુધીમાં તમે આનું આવેદન પત્ર ભરી શકો છો, ખાસ ધોરણ આઠ ના વિદ્યાર્થીઓ માટે. હવે પરીક્ષા માટેની ફી ઓનલાઈન ભરવાનો સમયગાળો, because આમાં કંઈક તમારે થોડીક નોમિનલ ફી, બહુ મોટી હાઈ ફી નથી હોતી, નોમિનલ ફી છે, એ આપણે આ સમયગાળા દરમિયાન એટલે કે એક એક બે હજાર પચીસ થી તેર એક બે હજાર પચીસ સુધીમાં તમે ભરી શકો છો. મીન્સ કે અહીંયા અગિયાર તારીખ સુધીમાં તમે તમારી એપ્લિકેશન, તમારું ફોર્મ ભરી શકો છો અને એના પ્લસ બે દિવસ આપણને આપ્યા છીએ ફી જે ભરવાની છે, બરાબર, ઓનલાઈન, તો એનો સમયગાળો આપણને એક્સ્ટ્રા બે દિવસ આપ્યા છે. અને પરીક્ષાની તારીખ પણ સાહેબ જાહેર થઈ ચૂકી છે, સોળ ફેબ્રુઆરી છે બે હજાર પચીસ, એટલે તો હવે સાહેબ ગણતરીના દિવસો બાકી છે. ખ્યાલ આવી ગયો? તો આપણો રહેશે પરીક્ષાનો કાર્યક્રમ. હવે છે શિષ્યવૃત્તિની રકમ, કે જે કદાચ આપણે પરીક્ષાને પાસ કરી ગયા, આપણું નામ મેરિટમાં આવી ગયું, તો સાહેબ લાભ શું, આમાં અમને શું મળે? ઓકે, મેઇન તો પ્રોબ્લેમ આપણને પેલા પેલો ક્વેશ્ચન જ હોય કે સાહેબ આમાં અમારો ફાયદો શું? ઓકે, તો એ શિષ્યવૃત્તિની રકમ અને ચૂકવણીના અમુક નિયમો છે કે માની લો કે તમે એક્ઝામ ક્લિયર કરી, મેરિટમાં તમારું નામ પણ આવી ગયું, હવે હવે તમને શું મળશે? તો કે સાહેબ પરીક્ષા બાદ જિલ્લાવાર કેટેગરી નિયત કોટાની મેરિટમાં આવતા વિદ્યાર્થીઓને, કે માની લો કે તમે કોટામાં આવો છો, તમારી પસંદગી થઈ ચૂકી છે, તો તમને રૂપિયા એક હજાર, કેટલા સાહેબ?
એક હજાર રૂપિયાની વાત કરી છે સાહેબ, સો નહીં, બસો નહીં, ત્રણસો નહીં સાહેબ, પૂરેપૂરા હજાર અંકે પૂરા, બરાબર છે? તો એ હજાર રૂપિયાની તમને સરસ મજાની અંદર શું કરવામાં આવે છે સાહેબ? સ્કોલરશિપ દેવામાં આવે છે. હજાર રૂપિયાની સ્કોલરશિપ દર મહિને, એટલે કે એની સાહેબ વાર્ષિકમાં આપણે જો ગણતરી કરવા જઈએ ને, વાર્ષિકમાં વાર્ષિકમાં એની ગણતરી સાહેબ કેટલી થઈ જશે? બાર હજાર રૂપિયા આવશે. કેટલા? બાર હજાર. એટલે કે તમારે એક વર્ષના કેટલા? એક વર્ષના તમને પ્રથમ વર્ષે કેટલા મળશે સાહેબ? પ્રથમ વર્ષે તો કે સાહેબ પ્રથમ વર્ષના તમને બાર હજાર મળી જશે. ખ્યાલ આવે છે? એટલે કે માસિક માસિક આપણને કેટલા મળે છે? માસિક આપણને જે મળે છે હજાર હજાર રૂપિયા મળે છે. કેટલા સાહેબ મળશે? હજાર હજાર રૂપિયા આપણને મળવાના છે. કે જેની અંદર આપણને શું મળે છે કે સાહેબ આ જે યોજના છે એમાં જો ક્વોલિફાય થાવ છો સાહેબ, એક વર્ષ નહીં, બે વર્ષ નહીં, પૂરેપૂરા ચાર વર્ષ સુધીની તમને આ સ્કોલરશિપ મળવાની છે. ખ્યાલ આવે છે કે માની લો કે તમે અત્યારે ધોરણ આઠમાં આ પરીક્ષા પાસ કરો છો, તમે કોટામાં આવી ગયા, તમારું નામ પણ મેરિટમાં આવી ગયું, તો હવે ધોરણ નવ થી ધોરણ નવ થી તમને દર મહિને હજાર હજાર રૂપિયા મળવાનું ચાલુ થશે. એટલે કે ધોરણ નવ છે તો એની અંદર તમને ટોટલ હજાર હજાર રૂપિયા ભેગા થાય, વર્ષના કેટલા થવાના? બાર હજાર રૂપિયા સાહેબ. કેટલા? બાર હજાર રૂપિયા. એટલે ધોરણ નવ ના બાર હજાર. એ જ રીતે સાહેબ ધોરણ દસ ના બાર હજાર, ધોરણ દસ ના બાર હજાર, ધોરણ અગિયાર ના બાર હજાર અને ધોરણ બાર ના પણ તમને બાર હજાર પૂરા મળવા પાત્ર છે. એટલે ટોટલ ચાર વર્ષના ભેગા કરો ને સાહેબ, ચાર વર્ષના બધા ભેગા કરો ને એટલે કુલ શિષ્યવૃત્તિની રકમ કેટલી થઈ જાય સાહેબ? અડતાલીસ હજાર અંકે પૂરા. એટલે કે સાહેબ તમારે પછી તમારા વાલીને કોઈ એટલે કોઈ પ્રકારનો હેડેક રહેશે નહીં, માથાનો દુખાવો રહેશે નહીં. શું કામ? કેમ કે હવે પછીની જે કોઈ શિષ્યવૃત્તિ છે અડતાલીસ હજાર દર મહિને હજાર રૂપિયા તમને મળવાના છે. તો ભાઈ બાકીની જે ફીસ છે તમારી, ટૂંકમાં જે તમે સ્કૂલમાં ભણો છો તો એમાં જે ફી પે કરવાની હોય તો તમને આમાં આજે અડતાલીસ હજાર રૂપિયા છે એ તમને એમાં ખૂબ ખૂબ મદદરૂપ થઈ શકે છે. તો આ પરીક્ષાનો લાભ આપણે લેવો જ જોઈએ કે જેથી કરીને આપણું જે આગળનું ભણતર છે સાહેબ એમાં કોઈ પ્રકારનો કચાશ ન રહી જાય. મુખ્ય આનો હેતુ જ છે કે સાહેબ ધોરણ આઠ પછી ઉચ્ચતર માધ્યમિકમાં જવા માટે લોકો ખચકાય છે, એનો ડ્રોપ આઉટ દર વધારે છે. તો એ ઘટાડવા માટે આપણે શું કરીએ છીએ કે સાહેબ નવ, દસ, અગિયાર અને બારમાં વિદ્યાર્થીને સ્કોલરશિપ રૂપે દર મહિને હજાર હજાર રૂપિયાની સહાય કરતા હોઈએ છીએ. બરાબર છે? તો આપણી માટે ખૂબ ખૂબ મહત્વની બાબત છે.
ડન. તો આ શિષ્યવૃત્તિની રકમ કે જેની આપણે થોડીક એવી ચર્ચા કરી, ક્લિયર છે? હજી થોડુંક એનું આપણે ડિટેલમાં એનાલિસિસ કરીએ. હવે થોડીક આપણે એને લાયકાત જોવાની છે કે ભાઈ વિદ્યાર્થીની લાયકાત શું આમાં. ઓકે, થોડુંક એને ઝૂમ કરીને જોઈએ કે જે વિદ્યાર્થી ચાલુ શૈક્ષણિક વર્ષમાં, એટલે કે અત્યારે હાલમાં ધોરણ આઠમાં સરકારી પ્રાથમિક શાળા, લોકલ બોડી શાળા કે એની અંદર જિલ્લાની પંચાયત, મહાનગરપાલિકા કે નગરપાલિકાની શાળામાં અને પ્રાથમિક જે ગ્રાન્ટેડ શાળાઓ છે એમાં જો અભ્યાસ કરતા હોય તો એ વિદ્યાર્થી N M M S ની એક્ઝામ આપી શકે છે. સાહેબ, ફરીવાર આપણે રિપીટ કરીએ, સરકારી પ્રાથમિક શાળા છે, લોકલ બોડી શાળા છે કે જેમાં જિલ્લા પંચાયત ને મહાનગરપાલિકા આવી ગઈ અને ગ્રાન્ટેડ પ્રાથમિક શાળાઓ છે, આમાં અભ્યાસ કરી રહેલા આ વર્ષે, આ શૈક્ષણિક વર્ષે જે ધોરણ આઠમાં વિદ્યાર્થી અભ્યાસ કરે છે એ N M M S ની એક્ઝામ આપવા માટે એલિજિબલ છે. તો આ આપણી શું છે સાહેબ? વિદ્યાર્થીની લાયકાત. ક્લિયર થઈ ગઈ સાહેબ? હજી થોડુંક આની ચર્ચા કરીએ કે નેક્સ્ટ આમાં કોણ, તમારે કેવા પ્રકારની બીજી રિક્વાયરમેન્ટ છે? તો કે જનરલ કેટેગરીનો સાહેબ, જનરલ કેટેગરી તથા ઓબીસી કેટેગરી, આ બંને કેટેગરીનો જો વિદ્યાર્થી છે તો ધોરણ સાતમાં એને ઓછામાં ઓછા પંચાવન ટકા આવેલા હોવા જોઈએ અથવા તો સમકક્ષ કોઈ ગ્રેડ. ક્લિયર છે? એટલે કે ફરજિયાત જનરલ કેટેગરી અને ઓબીસી કેટેગરી માટે ધોરણ સાત માં તમારે પંચાવન ટકા આવેલા હોવા જોઈએ, ઓછામાં ઓછા. પંચાવન કરતા વધારે હોય તો ચાલે સાહેબ, ઓછા હોય તો ન ચાલે. એઝ it is આપણી જે અનુસૂચિત જાતિ એટલે કે એસસી અને અનુસૂચિત જનજાતિ એટલે કે એસટી વિદ્યાર્થીઓ માટે ધોરણ સાતમાં ઓછામાં ઓછા પચાસ ટકા ગુણ કે સમકક્ષ કોઈ ગ્રેડ મેળવેલો હોવો જોઈએ. જો સાહેબ તમે જનરલ કે ઓબીસી માંથી છો અને તમારે પંચાવન ટકા કે એનાથી વધારે છે તો તમે આમાં એલિજિબલ છો. અને જો તમે કદાચ અનુસૂચિત જાતિ કે અનુસૂચિત જનજાતિમાંથી છો અને તમારું જે ગુણ છે ધોરણ સાતના એ તમારા પચાસ ટકા કે એના કરતા વધારે છે તો સાહેબ તમે આમાં એલિજિબલ છો, તમે ફોર્મ ભરી શકો છો, આવેદન કરી શકો છો અને આ સ્કોલરશિપનો લાભ મેળવી શકો છો. ક્લિયર છે? હવે થોડીક નોંધ આપી છે, ખાસ ધ્યાન રાખવાનું કે સાહેબ ખાનગી શાળાઓ એટલે કે પ્રાઇવેટ જે શાળાઓ છે, સેલ્ફ ફાઇનાન્સ છે, કેન્દ્રીય વિદ્યાલય છે સાહેબ, જવાહર નવોદય વિદ્યાલય છે કે જે શાળામાં રહેવા, જમવા કે અભ્યાસની સગવડ પૂરી પાડવામાં આવતી હોય તેવી કેન્દ્ર રાજ્ય સરકારની કોઈ પણ સંસ્થાઓ દ્વારા ચાલતી નિવાસી શાળાઓના વિદ્યાર્થીઓ આ પરીક્ષામાં આવેદન પત્ર ભરી શકશે નહીં. આ ખાસ ધ્યાન રાખવાનું સાહેબ. તમે જો કોઈ સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલમાં છો, તમારી કોઈ કેન્દ્રીય વિદ્યાલય છે, જવાહર નવોદય વિદ્યાલય છે, તમારી શાળા તમને ત્યાં રહેવા જમવાની બધી સગવડતા પૂરી પાડતી હોય, કોઈ નિવાસી શાળા છે, તો ખાસ કરીને ધ્યાનમાં રાખવાનું કે તમે આની માટે એલિજિબલ નથી, તમે આમાં ફોર્મ ભરી શકતા નથી. પછી છે સાહેબ આવક મર્યાદા. આવક મર્યાદા એટલે કે તમારા વાલીની, તમારો જે આ આવેદન કદાચ તમારે આમાં કરવું છે તો કે એક બીજી મેન્ડેટરી વસ્તુ શું છે? તો કે સાહેબ, એક આવક મર્યાદા અને જાતિ પ્રમાણપત્ર. ઓકે, તો NMMS ની પરીક્ષા માટે તમારા વાલીની વાર્ષિક આવક સાડા ત્રણ લાખ થી વધારે ન હોવી જોઈએ સાહેબ. તમારો જે વાલી છે, તમારા વાલી છે, એના આવકના દાખલાની અંદર જે આવકની રકમ છે સાહેબ, સાડા ત્રણ લાખ કરતા વધારે હોવી જોઈએ નહીં, ખાસ નોંધ લેવી. નેક્સ્ટ, વિદ્યાર્થીના આવેદન પત્ર સાથે તમારે આ આવકના દાખલાની પ્રમાણિત નકલ તમારે જોડવાની રહી છે, બરાબર? તદુપરાંત તમારા જાતિના પ્રમાણપત્રની પણ પ્રમાણિત નકલ જોડવાની રહેશે કે તમે કઈ કેટેગરીમાંથી આવો છો, જનરલમાંથી, એસસી છે, એસટી છે, ઓબીસી છે, તો એ તમારા જાતિના પ્રમાણપત્રની નકલ પણ આમાં અપલોડ કરવાની રહી છે, તમારે બતાવવાની રહેશે સાહેબ. ઓકે, અને ઉપરાંત જે કોઈ તમારો દાખલો છે, આધાર કાર્ડ, સોરી, તમારો જે આવક મર્યાદાનો દાખલો છે, એ સરકાર દ્વારા શું કરેલો હોવો જોઈએ સાહેબ? કોઈ સરકારી અધિકારી છે એના દ્વારા અધિકૃત થયેલો જો દાખલો હોય તો એ જ આપણે અપલોડ કરવાનો રહે છે. ક્લિયર છે? તો આ આપણી સરસ મજાની જે છે કે જેની અંદર આવક મર્યાદા, જાતિ પ્રમાણપત્ર અને આધાર કાર્ડ જે મેન્ડેટરી વસ્તુ છે, તો એ આપણે આમાં ફૂલફિલ કરવાની રહી છે. ક્લિયર છે? હવે આવકનો જે પ્રમાણપત્ર છે સાહેબ, આવકના પ્રમાણપત્ર માટે તમે કોનું કોનું માન્ય રાખી શકો છો? મામલતદાર શ્રી, તાલુકા વિકાસ અધિકારી શ્રી, તલાટી કમ મંત્રી શ્રી અને ચીફ ઓફિસર નો જે પ્રમાણિત કરેલો દાખલો છે તો તમે એ લગાડી શકો છો. તદુપરાંત જાતિના અંગેનું જે પ્રમાણપત્ર છે એની અંદર પણ એઝ it is મામલતદાર શ્રી, તાલુકા વિકાસ અધિકારી શ્રી કે શાળાના આચાર્યનો રજિસ્ટર્ડ જાવક તેમજ નંબર ફોટા સાથેનો બોનીફાઇડ, સાહેબ આ એક ખાસ ધ્યાન રાખજો, બોનીફાઇડ પણ તમારું માન્ય રહે છે જાતિ અંગેના પ્રમાણપત્રમાં. ખ્યાલ આવે છે? Because આ મેન્ડેટરી છે કે જ્યારે તમે ફોર્મ ભરવા બેઠશો ને ત્યારે કેવા પ્રકારના ડોક્યુમેન્ટ આવે ને સાહેબ એ પણ આપણને ખ્યાલ હોવા જોઈએ. કદાચ આ નથી અને આ છે તો આપણે ભરી શકીએ. ખ્યાલ આવે છે? એટલે જેમાં વિદ્યાર્થીની પેટા જાતિનો ઉલ્લેખ કરેલો હોય સાહેબ, એ બોનાફાઇડ સર્ટિફિકેટ પણ તમે આમ અપલોડ કરી શકો છો. અને જે લાસ્ટમાં કીધું છે કે વિદ્યાર્થી નિયત આવક મર્યાદામાં નિયત જાતિની કેટેગરીમાં આવે છે તો શાળાના આચાર્યશ્રીએ જ આ ચકાસણી કરાવવાની રહેશે. ક્લિયર છે? તો આ સરસ મજાની જે આપણી મેન્ડેટરી વસ્તુ છે, તમારા આવક મર્યાદા અને તમારો જાતિનો પ્રમાણપત્ર, તો એ આપણે વેરીફાઈ કરી અને પછી જ અપલોડ કરવાનું રહે છે. નહીતર કેવું થાય કે ઘણીવાર આપણી તરફથી જો ભૂલ હોય તો આપણું આવેદન પણ કેન્સલ થઈ જતું હોય. ખ્યાલ આવે છે? તો એવી નાની એવી ભૂલ આમાં ચાલે નહીં. ખ્યાલ આવે છે? ચલો, અને આની જે કોઈ સાહેબ પરીક્ષાની ફી છે, પરીક્ષાની ફી થોડીક બહુ એટલે મીન્સ સાવ નોમિનલ છે, માઇનોર છે, કે જનરલ કેટેગરી છે, ઈડબ્લ્યુએસ છે કે ઓબીસી કેટેગરી છે, એની માટે સાહેબ માત્ર ને માત્ર સિત્તેર રૂપિયા. કેટલા સાહેબ? માત્ર ને માત્ર સિત્તેર રૂપિયા. અને પીએચ અથવા તો એસસી કેટેગરી અથવા તો એસટી કેટેગરી ના જે વિદ્યાર્થીઓ છે એની માટે કેટલા રૂપિયા સાહેબ? માત્ર ને માત્ર પચાસ રૂપિયા તમારે પે કરવાના રહે છે સાહેબ. બહુ નોમિનલ ફી સિત્તેર રૂપિયા, એટલે કે રોજમાં તો આપણે કેટલા વાપરી લેતા હઈશું. ખ્યાલ આવે છે? તો આપણો જનરલ ઈડબ્લ્યુએસ નો ઓબીસી માટે સિત્તેર અને as it is P H, S C category અને એસસી કેટેગરીના વિદ્યાર્થીઓ છે એને પચાસ રૂપિયા ભરવાના રહે છે. અને સર્વિસ ચાર્જ જો કોઈ એમાં લાગતો હોય તમારે અલગથી ચૂકવવાનો રહે, દસ બાર રૂપિયા એનો સર્વિસ ચાર્જ લાગતો હોય છે, વધારે નથી હોતો, તો એ આપણે પે કરવાનો રહે છે અલગથી. અને આ એક ખાસ યાદ રાખજો કે જે ફી તમે ભરેલી છે એ પરત કરવામાં કોઈ પણ સંજોગોમાં આવશે નહીં, મીન્સ કે રિફંડેબલ નથી, નોન રિફંડેબલ, બરાબર? તમને પાછા નહીં મળે. કદાચ તમે આવેદન કેન્સલ કરો તો તમને પાછા મળવા પાત્ર નથી. ખ્યાલ છે? ઓકે, હવે ફી આપણે ઓનલાઈન સ્વીકારવા માટે એ લોકો આપણને સરસ મજાનું એક આખું માળખું તૈયાર કરીને આપે છે. તો જ્યારે એપ્લિકેશન કરશો ત્યારે તમને એક આખું ઓનલાઈન પેમેન્ટનું એક ગેટવે તમને મળશે, જેની દ્વારા તમે શું કરી શકો છો, ઓનલાઈન પેમેન્ટ તમારા જે સિત્તેર રૂપિયા કે પચાસ રૂપિયા ભરવાના છે એ એના દ્વારા તમે ભરી શકો છો. ખ્યાલ આવી ગયો? ડન. જે જો તમે એ ફી ભરી દો છો તમને ડાયરેક્ટ ઓનલાઈન ફી ના જે રકમ છે એ તમે કપાવી દો એટલે તમને ઈ રિસિપ્ટમાં મળી જાય કે ઓકે તમારી ફી આવી ગઈ, મીન્સ કે આપણે ફી ભરીને રિસિપ્ટ હોવી જોઈએ, તમને મળી જશે. ડન. હવે છે પ્રશ્નપત્રનો ઢાંચો, મીન્સ કે કેવા પ્રકારનું આપણું પ્રશ્નપત્ર છે, because આમાં એક્ઝામ લેશે સાહેબ, આમને આમ તો કઈ નહીં દે કે ભાઈ તમને સ્કોલરશિપ મળી ગઈ, ચાલો ધોરણ નવ થી તમને મળવા મળશે, એવું તો છે નહીં. આમાં ખાસ તમારે શું કરવું પડશે, એક પરીક્ષા છે, એ પરીક્ષા તમારે પાસ કરવી પડશે, એમાં મેરિટમાં આવવું પડશે અને પછી તમને આ બધા જે લાભો છે એ મળવાના ચાલુ થશે. તો ફર્સ્ટ ઓફ ઓલ પરીક્ષામાં શું છે એનો એક માળખું આપણને ખ્યાલ હોવું જોઈએ. તો કે સાહેબ એની અંદર આપણને બે પ્રકારની કસોટી લેવાના છે, એટલે કે પેપર એક જ વાર છે, પેપર તમારું એક જ છે, સિંગલ છે, પણ એમાં બે પ્રકારના વિભાગ છે. પેલો જે વિભાગ છે સાહેબ, this one is M A T, બૌદ્ધિક યોગ્યતા કસોટી, કે જેની અંદર નેવું પ્રશ્ન, નેવું ગુણ અને નેવું મિનિટ. સાહેબ નેવું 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 તમને બધું મળે છે. ખ્યાલ આવે છે? એક મિનિટમાં એક પ્રશ્ન અને એક ગુણ. ખ્યાલ આવ્યો? Very good. Next બીજો જે વિભાગ છે કે જેની અંદર એસએટી એટલે કે શૈક્ષણિક યોગ્યતા કસોટી, એઝ it is નેવું નેવું નેવું. સાહેબ નેવું તમારા પ્રશ્ન, નેવું ગુણ અને નેવું મિનિટ. ખ્યાલ આવે છે? એટલે એક મિનિટમાં તમારે એક પ્રશ્ન સોલ્વ કરીને એક માર્ક લઈ લેવાનો, તો તમે આ સરસ મજાની પરીક્ષા ઇઝીલી પાસ કરી શકો છો. તો આ તમારો કસોટીનો પ્રકાર, તમારો પ્રશ્નપત્રનો ઢાંચો હશે, બરાબર? એના ગુણ આટલા છે, એટલે કે ટોટલ તમે કરો સાહેબ નેવું નેવું એકસો ને એંશી ગુણનું તમારું પ્રશ્નપત્ર હશે, જેમાં એકસો એંશી તમને સરસ મજાના પ્રશ્ન આપવામાં આવેલા છે, જે તમારે સોલ્યુશન કરી અને જવાબ દેવાના રહે છે. હવે એની અંદર કેવું આવશે સાહેબ? તો કે મેટ એટલે કે બૌદ્ધિક યોગ્યતા કસોટી છે ને, એની અંદર નેવું પ્રશ્ન તમને કેવા કેવા પૂછાઈ શકે? તો કે સાહેબ એ શાબ્દિક અથવા તો અશાબ્દિક તાર્કિક ગણતરીના હોય છે, અને તદુપરાંત એમાં સાદ્રશ્ય એટલે કે એનોલોજી, વર્ગીકરણ પણ પૂછાય છે, સંખ્યાત્મક શ્રેણી પણ હોય છે, પેટર્ન છે, અને નેક્સ્ટ છુપાયેલી આકૃતિ, આ વગેરે જે વિભાગ છે એનો શું થાય છે સાહેબ? સમાવેશ થાય છે. એટલે કે મીન્સ કે આપણને બૌદ્ધિક યોગ્યતા કસોટીના વિભાગો આપેલા છે. નેક્સ્ટ શાળાકીય જે તમારી શૈક્ષણિક યોગ્યતા કસોટી છે એની અંદર પણ નેવું જ પ્રશ્ન છે, પણ એમાં શું હશે સાહેબ? ધ્યાન રાખજો, ખાસ ધ્યાન રાખજો. ધોરણ સાત અને ધોરણ આઠ ના ગણિત, વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાનનો સમાવેશ છે. હવે આમાં બહુ આપણે સમજવાની બાબત છે કે સાહેબ ધોરણ સાત ની અંદર જે તમારું સામાજિક વિજ્ઞાન, ગણિત અને વિજ્ઞાન ટેકનોલોજી છે, એ તમારો સંપૂર્ણ અભ્યાસક્રમ, સંપૂર્ણ અભ્યાસક્રમ કોનો? તો કે સાહેબ ધોરણ સાત નો. અને ધોરણ આઠ ની વાત કરું તો એમાં ચાલુ શૈક્ષણિક વર્ષનો માત્ર અને માત્ર સાહેબ પ્રથમ વર્ષનો, પ્રથમ સત્ર જે છે તમારું, તમારું જે પ્રથમ સત્ર છે, પ્રથમ સત્રનું જ એમાં તમારે કન્ક્લુઝન લેવાનું છે. બીજા સત્રનો કોઈ આમાં આપણને પૂછાવાનું નથી. ક્લિયર છે? એટલે પરીક્ષાની અંદર પેલો જે છે, પેલો જે વિભાગ એમએટી બૌદ્ધિક યોગ્યતા કસોટી સાહેબ નેવું માર્ક, જેની અંદર આપણને બધા ટોપિક્સ આપેલા છે, એમાંથી કોઈ પણ પ્રશ્ન પૂછાઈ શકે છે. અને બીજી વાત કરીએ સાહેબ એસએટી એટલે કે શૈક્ષણિક યોગ્યતા કસોટી, કે જેની અંદર તમને આપણા જે ગણિત છે, સામાજિક વિજ્ઞાન છે અને વિજ્ઞાન ટેકનોલોજી છે, તો ધોરણ સાત નું સંપૂર્ણ હશે અને ધોરણ આઠ નું માત્ર ને માત્ર પ્રથમ સત્રનો જે કોર્સ છે એમાંથી આપણને પ્રશ્ન પૂછાઈ શકે છે. એમ કરી ટોટલ એકસો એંશી માર્કનો પેપર તૈયાર થશે ને જે તમારે અપિયર કરવાનો રહે છે. ખ્યાલ આવે છે? હવે વાત કરી લઈએ સાહેબ ક્વોલિફાઈંગ ગુણ. મેં ચાલો પેપર આપી દીધો, મેં પેપર આપી દીધો. હવે તો કે સાહેબ જનરલ કે ઓબીસી કેટેગરીનો વિદ્યાર્થી હોય બંને વિભાગમાં કુલ મળીને સાહેબ આ ખાસ ધ્યાન રાખજો, બંને વિભાગમાં કુલ મળીને ચાલીસ ટકા ગુણ મેળવવાના રહેશે. અને એસસી તથા એસટી કેટેગરીનો જે વિદ્યાર્થી છે એ બંને વિભાગમાં કુલ મળીને કેટલા? તો કે સાહેબ બત્રીસ ટકા ગુણ મેળવવાના રહેશે. મીન્સ કે આ ક્વોલિફાઈંગ માર્ક છે સાહેબ. આ શું છે? તમારા ક્વોલિફાઈંગ ગુણ. એવું નથી કે દરેક વખતે ક્વોલિફાય કરીને ખુદ નામ આવી જ જાય, એ પછી જિલ્લાવાર જેટલા કોટા હોય એ પ્રમાણે નામ આવે. એટલે કે આપણને શું કીધું છે? ક્વોલિફાઈંગ ગુણ મેળવનાર વિદ્યાર્થીઓ પૈકી જિલ્લાવાર, કેટેગરીવાર, સાહેબ જિલ્લાવાર પણ અને કેટેગરીવાર તમારો નિયત કરેલો કોઈ કોટા છે એ મુજબ મેરિટમાં આવતા વિદ્યાર્થીઓ જ શિષ્યવૃત્તિ મેળવવા માટે પાત્ર ઠરશે. એટલે એવું નથી કે તમે ક્વોલિફાઈંગ ગુણ મેળવી લીધા તો તમે એની માટે એલિજિબલ જ છો. પછી તમારી કેટેગરી વાઇઝ, તમારા જિલ્લા વાઇઝ એક કોટા તૈયાર થાય અને એની અંદર તમને જો સરસ મજાનો એલિજિબિલિટી મળે છે તો સાહેબ તો ત્યારે તમને આ સ્કોલરશીપ એટલે કે આ યોજનાનો લાભ મળવા પાત્ર છે. ઓકે, અને જે આપણને નેક્સ્ટ કીધું છે કે કસોટીનું જે કઈ માળખું છે સાહેબ એ પરીક્ષાનું માધ્યમ કેવું છે? એક કાં તો અંગ્રેજી હશે ને કાં તો ગુજરાતી રહેશે. Okay, it's depend on you, તમારે કેમાં કઈ ભાષામાં ગુજરાતી દેવી, જે કઈ ભાષામાં તમારે એક્ઝામ દેવી છે. પછી છે વિદ્યાર્થી જે માધ્યમ પસંદ કરશે એ જ માધ્યમનું પ્રશ્નપત્ર આપણને આપવામાં આવશે. એટલે કે ત્યારે તમે બેહો ત્યારે પૂછવામાં નહીં આવે આમાંથી ગુજરાતી કેટલા દેવી, એવું નહીં. તમે જ્યારે એપ્લિકેશન ફોર્મ ભરતા હો ત્યારે પૂછી લેવામાં આવે કે તમે કેવા કઈ લેંગ્વેજમાં તમે એક્ઝામ દેવા માંગો છો. ડન. તો ત્યારે આપણે પસંદ કરી લેવાનું કે સાહેબ ગુજરાતી આપણને એલિજિબલ લાગે છે, ઓકે ગુજરાતીમાં હું દઈ શકું છું. જો ઇંગ્લિશમાં તમે કેપેબલ છો તો ઇંગ્લિશમાં દઈ દો, બરાબર? ડન.
હવે આ કસોટી બહુવિકલ્પ, બહુવિકલ્પ એટલે કે સાહેબ એમસીક્યુ. આમાં તમારે કોઈ ગણતરી કરવાની હોતી નથી. કેવા છે સાહેબ? એમસીક્યુ જ તે કુંડાળા કરવાના, જે આચો જવાબ ખબર એ બી સી ડી કુંડાળો કરવાનો. ડન. બહુવિકલ્પ પ્રકારનું છે, વિવિધ હેતુલક્ષી સ્વરૂપનું હોય છે. દરેક પ્રશ્નનો એક ગુણ રહે છે, બરાબર છે? એટલે કે આમાં કસોટીમાં ઘણીવાર બહુવિકલ્પ, ઘણા બધા તમને એકની અંદર ઘણા બધા વિકલ્પ આપતા હોય અથવા તો વિવિધ હેતુલક્ષી પણ હોઈ શકે છે. ડન. ચાલો, હવે આ કસોટીમાં દરેક પ્રશ્નનો એક જ ગુણ હોય છે અને એનો મૂલ્યાંકનમાં કોઈ નકારાત્મક એટલે કે નેગેટિવ માર્ક નથી સાહેબ. આમાં કોઈ નેગેટિવ માર્ક નથી, તમારે બધા પૂરી આવવાના, એક કે બાકી મૂકવાનું નહીં. ખ્યાલ આવે છે? એ નકારાત્મક મૂલ્યાંકન આમાં રહેતું નથી, નેગેટિવ ગુણ આમાં નથી, આપણી માટે સારું છે. ડન. હવે અરજી કરવાની જે રીત છે સાહેબ, તમારે આ વેબસાઇટ ઉપર જોવાનું, dot W W dot S C B exam dot ORG ઉપર એક તારીખથી લઈ અને અગિયાર તારીખ સુધીમાં તમે આમાં એપ્લિકેશન અપ્લાય કરી શકો છો, જેની અંદર તમને આ સરસ મજાનું એક આખું માળખું તૈયાર કરીને આપ્યું છે, બરાબર? તો આપણે એપ્લિકેશન જ્યારે કરવાની છે ત્યારે આપણે ટોટલ આટલી જે વસ્તુઓ છે એનું ધ્યાન રાખવાનું છે. ખાસ તો આપણે જરૂરી આધારોના પ્રમાણપત્રોનું ડિસ્કશન કરી લઈએ, એટલે કે ઓનલાઈન ભરેલ આવેદન પત્રની પ્રિન્ટ સાથે નીચેના મુજબના આધારો આપણી પાસે હોવા જોઈએ. કયા કયા સાહેબ? એક તો ફી ભર્યાનું જે ચલણ છે ઈ રિસીપ્ટ, બરાબર? તમે ફી ભરી છે એનું ચલણ તમારી પાસે હોવું જોઈએ. પછી છે વિદ્યાર્થીના આધાર કાર્ડની કોપી, વિદ્યાર્થી છે એનું આધાર કાર્ડનું કોપી આગળ પાછળ બંને, બરાબર છે? મીન્સ કે એમાં એડ્રેસ ને બધું આવી જવું જોઈએ. ચલો, પછી છે આવકના દાખલાની પ્રમાણિત નકલ, કે જે સરકાર દ્વારા અધિકૃત કરેલ અધિકારીશ્રીનો દાખલો હોય એ જ માન્ય ગણાશે. ખ્યાલ આવે છે? પછી છે ધોરણ સાત ની માર્કશીટ અથવા તો સમકક્ષ પુરાવો કે દાખલો, કે જેમ કે તમે ધોરણ સાત જે કઈ આપણા ટકાવારી છે પંચાવન ટકા કે પચાસ ટકા, બરાબર, જે લાગુ પડે કેટેગરી વાઇઝ, એ આપણને દેખાવું જોઈએ કે ઓકે આને પંચાવન ટકા કરતા વધારે છે, એલિજિબલ છે. ડન. તો એ આપણે એમાં રજૂ કરવાનો રહેશે. જાતિ અંગેનો જે પ્રમાણપત્રની નકલ છે, સરકાર દ્વારા એઝ it is કોઈ અધિકારી છે એના દ્વારા પ્રમાણપત્ર જે નિયત કરેલું હોય સાહેબ, એ આપણે અહીંયા લગાડવાનું રહે છે, બરાબર છે? જો લાગુ પડતું હોય તો, એટલે મીન્સ કે તમે કેટેગરીમાં આવો છો તો તમારે લાગુ પડતું હોય તમારે લગાડવાનું. અને જો કોઈ વિકલાંગ છે તો વિકલાંગતા અંગેનું પ્રમાણપત્ર પણ તમારે જોડવાનું રહેશે, જેથી કરીને એના જે રિલેક્સેશન છે તમને મળી જાય. જેમ કે અમુક અમુક જગ્યાએ તમને વધારે માર્ક્સ કે તમને વધારે મિનિટ મળતી હોય છે, ફીમાં રાહત મળે છે, તો એ દરેક જગ્યાએ જ્યાં જ્યાં આપણને રિલેક્સેશન મળે છે કે એની માટે તમારે વિકલાંગતાનું એક પ્રમાણપત્ર રજૂ કરવાનું રહે છે. ડન. અને બાકી તો જે કઈ કાર્યવાહી છે સાહેબ, સરસ મજાની તમારી શાળા છે, શાળા તમને સરસ મજાનું આખું એક માળખું તૈયાર કરીને આપશે. ફોર્મ પણ એ લોકો ભરી દેતા હોય છે, તો એને જે કઈ જરૂરિયાતના પુરાવા છે તમે આપી શકો છો, બરાબર? જે તમને માંગે કે આટલા આટલા પુરાવા આપો, તમારું ફોર્મ ભરાઈ જશે. તમારે શાળામાંથી જ ફોર્મ ભરાવાની એક પ્રોસેસ છે, એને તમે એને તમે ફોલો કરી શકો છો. ડન. તો આપણું સરસ મજાનું એક ખાસ કે જેની ચર્ચા કરવી જોઈએ એ N M M S નું જે આખું માળખું છે સાહેબ, આ પ્રકારનું આપણને નોટિફિકેશનમાં કહેવામાં આવ્યું છે કે જેની અંદર આ સરસ મજાની સ્કોલરશીપ, એટલે કે રિપીટ કરી જાઉં સમય કે આપણે આની અંદર જો તમે એલિજિબલ થઈ ગયા, આ સ્કોલરશીપમાં જો તમે યોજનામાં પાત્રતા મેળવી લીધી, એટલે કે તમને શું ફાયદો મળવાનો છે કે ધોરણ નવ, દસ, અગિયાર અને બાર ટોટલ ચાર વર્ષ સુધી દર મહિને હજાર હજાર રૂપિયા મળવાના છે સાહેબ. કેટલા? હજાર હજાર રૂપિયા મળવાના છે. એટલે કે આખા વર્ષના બાર હજાર ટોટલ ચાર વર્ષનો ગુણાકાર કરીએ સાહેબ, અડતાલીસ હજાર રૂપિયા તમને મળવાના છે. તો આવો મોકો આપણા હાથમાંથી જવા દેવાય નહીં. જો અત્યારે આપણે આઠમા ધોરણમાં છીએ, આપણને પંચાવન ટકા કરતા વધારે માર્ક છે, બરાબર, તો આપણે આની અંદર એલિજિબલ છીએ તો આપણે ફોર્મ ભરી જ દેવાય. આપણા જો વાલીની વાર્ષિક આવક સાડા ત્રણ લાખ કરતા ઓછી છે, બરાબર છે, તો આપણે આની અંદર શું કરીએ છીએ? એલિજિબલ બનીએ છીએ. તો આમાં જે પરીક્ષા છે સાહેબ, પરીક્ષાની અંદર કંઈક કંઈક આપણને નવા નવા ટોપિક્સ આપ્યા છે કે બૌદ્ધિક યોગ્યતા કસોટી છે, શાળાકીય યોગ્યતા કસોટી છે, કે જેની અંદર આપણને બહુ બધું નવું નવું પૂછી શકે. ડન. તો એની કંઈક તૈયારી પણ આપણે શું કરવી પડશે? સાથે સાથે કરવી પડશે. એઝ એક્ઝામ્પલ કે સોળ તારીખ, સોળ ફેબ્રુઆરી તો આપણી એક્ઝામ છે. ડન. તો એની તૈયારી ફટાફટ કરવી પડે. અત્યારે એ બધા ચોપડા ગોતવા બેઠીએ, એ ટોપિક ગોતવા બેઠીએ, તો એ હવે ભેગું થાય નહીં. તો એની માટે સરસ મજાનું સોલ્યુશન છે કે તમારી માટે SARTH EDUCATION લઈને આવી ગયું છે એક સરસ મજાનો એક કહીએ ને કે તમારી માટે રામબાણ ઈલાજ, ઓકે, કે જે છે N M M S ની સરસ મજાની બુક, બરાબર છે, તમારી માટે સરસ મજાની બુક ડિઝાઇન કરી છે જે તમે જોઈ શકો છો. અને બુકની વિશેષતા શું છે સાહેબ કે મહત્વપૂર્ણ મુદ્દાઓનો ખજાનો છે, કે જે આપણને કહેવામાં આવ્યું ને કે ધોરણ સાત આખે આખું અને બાકી તમારું જે ધોરણ આઠ છે એનું પ્રથમ સત્ર કે જેની અંદર ગણિત, વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાન તમારું સમાવેશ છે, અને તદુપરાંત માનસિક ક્ષમતા જે કસોટી છે એની અંદરના જે ટોપિક છે સાહેબ બહુ બધામાં ઇન્ક્લુડ કરેલા છે. ખ્યાલ આવે છે? સંપૂર્ણ અભ્યાસક્રમ માટે સંક્ષિપ્ત અને સરળ સમજૂતી. સાહેબ અત્યારે આપણી પાસે ટાઈમ જરાય નથી, એટલે સંક્ષિપ્તમાં આપણને કોણ સમજૂતી આપે છે, આપણને સંક્ષિપ્તમાં કેવી રીતે સમજાઈ જાય સાહેબ, ઓછી મહેનતે સારા માર્ક્સ મળે એ આપણી માટે કામનું છે સાહેબ. તદુપરાંત સાહેબ ખાલી પાકું કરવાથી, બધું વાંચવાથી કઈ ન થાય. આપણે શું કરવી પડશે? પ્રેક્ટિસ કરવી પડશે. શું કરવી પડશે? પ્રેક્ટિસ કરવી પડશે. તો એના પ્રશ્નપત્રો અને એની પ્રેક્ટિસ ટેસ્ટ પણ આપણે સરસ મજાની ગોઠવતા હોઈએ છીએ. ડન. તો એની માટે તમારે અમારી SARTH EDUCATION સાથે જોડાવવું પડશે કે જેની એપ્લિકેશન આપણા પ્લે સ્ટોર ઉપર છે. ખ્યાલ આવે છે? તમે આ જે ક્યુઆર કોડ છે જોઈ શકો છો, તો પ્લે સ્ટોર ઉપર તમે જાઓ એટલે તમને ત્યાં અમારી સરસ મજાની SARTH EDUCATION એક એપ્લિકેશન દેખાશે, એને ડાઉનલોડ કરો અને એમાં તમને આને રિલેટેડ ઘણી બધી વસ્તુઓ પણ મળશે. બંને વિભાગોમાં પૂરતા પ્રશ્નો અને જવાબો, બંને વિભાગ, આપણો વિભાગ એક અને બે, આ બંને માનસિક ક્ષમતા કસોટી અને શાળાકીય યોગ્યતા કસોટી, બંનેમાં તમને પૂરતા વિભાગના પ્રશ્ન અને જવાબ મળી રહી છે. તદુપરાંત અભ્યાસક્રમના મુખ્ય મુદ્દા ઉપર વિશેષ ભાર કે જે બહુ મોસ્ટ આઈએમપી હોય એને તો ખાસ તમને કીધું કે ભાઈ આ તો કરીને જ જવાનું, આ તો પૂછાય જ.
ખ્યાલ આવે છે? તો એવા જે મુદ્દાઓ છે એની પર ભાર દેવામાં આવ્યો છે અને NMMS course માટે એપ્લિકેશન તેમજ ઓએમઆર શીટનો પણ સમાવેશ કરવામાં આવેલો છે કે જેની અંદર તમને NMMS નો જે સરસ મજાનો કોર્સ છે એનો પણ તમે લાભ મેળવી શકો છો. તો એની માટે ખાસ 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 સાહેબ તમારે કોનો સંપર્ક કરવાનો? સાર્થ એજ્યુકેશનનો. તમારે ગૂગલ પ્લે સ્ટોરમાં જવાનું અને આવો સિમ્બોલ ગોતવાનો સાહેબ, સાર્થ એજ્યુકેશનનો સિમ્બોલ છે. એ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની, તમને ઘણી બધી માહિતી મળી જશે. અને જો તમારે આ બુક, આ સરસ મજાની બુક તમે જોઈ શકો છો, સરસ મજાની બુક જો તમારે ઓર્ડર કરવી છે, ઓકે, તો એની માટેનો ખાસ કોન્ટેક્ટ નંબર કે જે તમે નોંધી શકો છો પંચાણું અઠ્ઠાવન અઠ્ઠાવન સાડત્રીસ સોળ, કે જેની અંદર તમે જો કોન્ટેક્ટ કરો છો તો તમને આ બુક સરસ મજાની તમારા ઘર બેઠા મળી જશે. ખ્યાલ આવે છે? તો અત્યારે આપણી પાસે જરાય ટાઈમ નથી સાહેબ. અત્યારે જો તમે જુઓ કે અમારા સાર્થ એજ્યુકેશનની જે સારામાં સારી બાબતો છે, અમારી જે ઓનલાઈન એપ્લિકેશન છે એની અંદર ઘણી બધી વેરાયટીઝ તમને ધોરણ નવ, ધોરણ દસ ના તમામ કોર્સ એમાં જોવા મળે છે. ડન. એટલે કે તમે એકવાર આ એક્ઝામ પાસ કરી નાખો સાહેબ, ધોરણ જે તમારી આ આઠની NMMS ની એક્ઝામ છે તમે પાસ કરી નાખો, ડન, તો અમારી જે નોમિનલ ફી હોય છે તો એ આ પ્રકારની હજાર રૂપિયા અને બારસો રૂપિયા, તો એ તો તમારી સ્કોલરશીપના જે વિભાગ છે એમાંથી જ નીકળી જશે. તમારો સ્કોલરશીપ જે દર મહિને હજાર હજાર રૂપિયા મળે, તો ધોરણ નવ માં દસ માં તમારે ટેન્શન જ નહીં, બરાબર? તો આજે તમારા સાર્થ એજ્યુકેશન સાથે જોડાઈ જાઓ. ખ્યાલ આવે છે કે અમારી સાથે જોડાઓ, તમને NMMS ની એક્ઝામ ની જે પાસ કરવાની છે એની પદ્ધતિ આ બુકની મદદથી તમને શીખવાડીએ કે સાહેબ તમે NMMS ની એક્ઝામ ની અંદર કેવી રીતે પાસ કરી શકો છો. નેક્સ્ટ, હવે આગળ તમારે ધોરણ નવ, દસ, અગિયાર, બાર માં જવાનું છે તો એમાં પણ અમે તમને હેલ્પફુલ બનવાના છીએ. ખ્યાલ આવે છે? તો સાર્થ એજ્યુકેશન તમારો જે સાથ છે ક્યારેય છોડવાનું નથી. તમારે જેટલી જરૂરિયાત છે સાહેબ, તમારી માટે સચોટ માર્ગદર્શન હંમેશા લઈને આવતું રહ્યું છે અને આવતું રહેશે, બરાબર છે? તો સાર્થ એજ્યુકેશન તરફથી અમારો એક નાનો એવો જે કહેવાય ને કે એક સંકલ્પ કે તમને જે કઈ જરૂરિયાત છે તમારી પૂરી થાય, કે જે બાળકો, જે વિદ્યાર્થીઓ છે જે આ યોજનાની અંદર લાભ લેવા માંગે છે, પાસ થવા માંગે છે, મેરિટમાં નામ લાવવા માંગે છે સાહેબ, એની માટે એક સરસ મજાનો પ્રયાસ છે સાર્થ એજ્યુકેશન તરફથી. તો વધુ આપણે આની જે કઈ માહિતી છે એપ્લિકેશન ઉપર પણ મળશે અને નવા નવા વિડીયો પણ મળશે. જય હિન્દ, જય ભારત.